જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara Cookingમાં તમારા બધાનું ફરી સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના thepla. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજે આપણે બનાવીશું મેથીના thepla કડવા બિલકુલ ન લાગે તેવી રીત સાથે. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે એક વાટકો મેં ફ્રેશ મેથી છે એને કટ કરી લીધેલી છે. ત્યારબાદ એક પેન ગેસ પર રાખી દઈશું, જેમાં એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ પિંચ જેટલી હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલા અજમા ઉમેરી દઈશું અને અડધી ચમચી આપણે તલ એડ કરી દઈશું. આ રીતે તલ અને અજમાનો વઘાર કરી લેવાથી thepla છે એ સ્વાદમાં ખૂબ સરસ લાગે છે અને જ્યારે thepla વણીએ છીએ ત્યારે તે જાડા નથી રહેતા અને મસાલો થેપલામાંથી નીકળી નથી જતો. ત્યારબાદ અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાથી thepla છે એ સ્વાદમાં સરસ લાગે છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. આ બધા જ મસાલાને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. મસાલા પેનને તળિયે બેસે નહીં તે માટે આપણે ચમચાથી એને હલાવતા રહેશું. ત્યારબાદ મસાલા બધા જ સતળાઈ જાય એ બાદ આપણે અહીંયા મેથી છે એને ધોઈ અને યુઝ કરેલી છે, તો આ રીતે ધોઈ તેનું પાણી નિતારી અને આપણે પેનમાં એડ કરી દઈશું. ત્યારબાદ આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. શુગર એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ ના કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આ બધા જ મસાલા છે એ રેડી થઈ ગયા છે. ઠંડા થાય એટલે આ રીતે એક પેનમાં આપણે એને ટ્રાન્સફર કરી લેશું. ત્યારબાદ અહીંયા આપણે 3 મોટી ચમચી જેટલું દહીં લેશું. દહીં છે એ અહીંયા ખાટું નથી લેવાનું, તો આ રીતે રૂમ ટેમ્પરેચર પરનું દહીં હોય તે 3 ચમચી આપણે એડ કરી દઈશું. તેની સામે આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું. જે ઘરમાં રહેલો બેસન હોય તે મેં યુઝ કરેલો છે. અને મસાલા સાથે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. બહાર જ્યારે ટ્રાવેલિંગમાં જતા હોય ત્યારે પણ આપણે આ રીતના thepla બનાવી અને સાથે લઈ જઈ શકીએ છીએ, તે બિલકુલ ખરાબ નથી થતા. ત્યારબાદ જે કપથી આપણે દહીં લીધેલું હતું એ જ કપમાં આપણે 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરી અને ઉપયોગ કરેલો છે. જો અહીંયા તમારે લોકોએ 3થી 4 દિવસ માટે થેપલાને રાખવાના હોય તો બિલકુલ આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને એ જગ્યાએ તમે દૂધ કે પછી દૂધની મલાઈનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે સરસ મજાના થેપલાનો લોટ છે એ તૈયાર થઈ ગયો છે. એને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું.
10 મિનિટ બાદ જોઈએ તો આપણો લોટ છે એ સારી રીતે તૈયાર થઈ ગયો છે. આ રીતે થોડો એવો તેલવાળો હાથ કરી અને એને કૂડપી લેશું. ત્યારબાદ તમારા ઘરમાં જે રીતના thepla બનતા હોય એ રીતની રિક્વાયરમેન્ટ પ્રમાણે તમારે લુવા બનાવી લેવા. મીડિયમ સાઇઝના thepla બનાવશો તો આ રીતે 2 કપ લોટમાંથી અંદાજે 12થી 15 જેટલા thepla તૈયાર થાય છે. ત્યારબાદ આની ઉપર થોડો એવો લોટ લઈ અને થેપલાને આપણે વણી લઈશું. જો આ રીતે વઘાર કરેલો હોવાથી તલ કે મેથી કોઈપણ વસ્તુ બહાર નથી આવતી અને આપણે વધુમાં વધુ આછા thepla બનાવી શકીએ છીએ. તો બસ આ જ રીતે હું અહીંયા થેપલાને વણી લઉં છું. તો જો આ રીતના એકદમ પતલા thepla તૈયાર થઈ ગયા છે. એક નોનસ્ટિકનો તવો છે એ મેં ગરમ કરવા માટે રાખી દીધેલો છે. ત્યારબાદ આપણે તૈયાર થયેલા thepla છે એને આમાં એડ કરી દઈશું. ઉપરની સરફેસ થોડી એવી ડ્રાય થાય ત્યારબાદ આપણે થેપલાને પલટાવી દઈશું અને થોડું થોડું ઉપર તેલ એડ કરી અને એને સારી રીતે કૂક કરી લઈશું. આ રીતે થેપલાની પરત પર તેલ લગાવી અને થેપલાને ફરીથી આપણે પલટાવી દઈશું. જો તમારા ઘરમાં thepla સોફ્ટ ખવાતા હોય તો તમારે ચમચાની મદદથી આને પ્રેસ નથી કરવાના. અમારા ઘરમાં થોડા એવા thepla છે એ કડક ખવાય છે, એટલે આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતા જઈ અને આપણે એને પકાવી લેશું. તો અહીંયા તૈયાર છે આપણા સરસ મજાના મેથીના thepla. આ જ રીતે હું બધા જ thepla છે એને શેકી લઈશ. આ રીતે લોટ બાંધવાથી બધા જ thepla છે એ ખૂબ જ પોચા રૂ જેવા થાય છે. સાંજના હળવા જમવા માટે કે પછી સવારના નાસ્તા માટે કે જો લાંબા સમય માટે ટ્રાવેલિંગમાં જતા હોય તો આ રીતના thepla બનાવી અને ઉપયોગ કરો તો ગમે તે જગ્યાએ આપણે ઘરનું ખાવાનું મળી રહે છે. આવી જ અવનવી રેસીપી સાથે ફરી મળીશું. જો તમને અમારી ચેનલ પરની રેસિપીઝ પસંદ હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.